નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. તળાજા શહેરમાં સોગાતે મોદી કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ તારીખ 28/3/2025ને શુક્રવારના રોજ સોગાતે મોદી કીટ વિતરણ કાર્યક્રમનું તળાજા શહેરમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ કીટ વિતરણ કાર્યક્રમમાં પ્રદેશ લઘુમતી મોરચાના મહામંત્રી શ્રી નાજીમભાઈ કાજી તથા જિલ્લા લઘુમતી મોરચાના મહામંત્રી શ્રી હનીફભાઈ તુર્કી, તળાજા શહેર પ્રમુખ આઈ કે વાળા તથા તળાજા નગરપાલિકાના પ્રમુખ શ્રી હેતલબેન રાઠોડ, તળાજા શહેરના મહામંત્રી શ્રી હિંમતભાઈ ડાભી, આદિત્યભાઈ ઓઝા તેમજ તળાજા શહેરના લઘુમતી મોરચાના પ્રમુખ શ્રી રજાકભાઈ પઠાણની પ્રેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે આ કાર્યક્રમમાં લગભગ 100 જેટલા લોકોએ લાભ લીધો હતો. આવા અવનવા સમાચારો જોવા માટે અમારી થર્ડ આઈ એક્સપ્રેસને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. આભાર, ધન્યવાદ.
ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય લઘુમતી મોરચાના પ્રમુખ જનાબ જમાલ સિદ્દીકી સાહેબની સૂચના અનુસાર ગુજરાત પ્રદેશ ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ ડૉક્ટર મોહસિનભાઈ લોખંડવાલા સાહેબ, પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન મુજબ સમગ્ર દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં મોદી સોગાતે મોદી એટલે કે જરૂરિયાતમંદ લોકોને ઉપયોગમાં લેવાતી વસ્તુની એક કીટ આપવાનું કાર્યક્રમનું આયોજન આજે ભાવનગર જિલ્લા ભાજપ લઘુમતી મોરચા દ્વારા કરવામાં આવેલ છે. તળાજા ખાતે આ કાર્યક્રમની અંદર અંદાજે 101 લોકોને જરૂરી વસ્તુઓની કીટ આપવામાં આવી હતી. તેવી જ રીતે આવનારા દિવસોમાં એટલે કે ઈદ પછી ગુડ ફ્રાઈડે અને ઈસ્ટર સન્ડે જેવા કાર્યક્રમો આવતા હોય લઘુમતી સમાજના, તેની અંદર પણ લોકોને જરૂરી ચીજ વસ્તુઓનું કીટનું વિતરણ કરવામાં આવનાર છે. ખરેખર આજના દિવસે તળાજા ખાતે 101 લોકોને કીટ આપી અને સુંદર કાર્યક્રમ કરવા બદલ તળાજા અને ખાસ કરીને જિલ્લા લઘુમતી મોરચાના પ્રમુખ યુનુસભાઈ મહેતર અને મહામંત્રી હનીફભાઈ તુર્કી વગેરેને હું અભિનંદન પાઠવું છું.